D N T V, a leading local news channel of Vadodara.
આગામી રવિવારે ગુજરાત વહીવટી સેવા તથા નગરપાલિકા મુખ્ય અધિકારી વર્ગ બેની પ્રિલિમિનરી પરીક્ષા યોજાવાની છે. આ પરીક્ષા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તે માટે પંચમહાલ જિલ્લા કલેક્ટર આશીષ કુમારની અધ્યક્ષતામાં પરીક્ષા સમિતિની રચના કરવામાં આવી છે. પરીક્ષાના સુચારુ આયોજન માટે સંલગ્ન અધિકારીઓ અને કર્મચારીઓ સાથે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં સંલગ્ન અધિકારીઓ અને કર્મચારીઓની પરામર્શ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં જરૂરી સૂચનો મેળવવા ઉપરાંત પરીક્ષા કામગીરીમાં ભાગ લેનાર કર્મચારીઓને તાલીમ આપવામાં આવી રહી છે. સાત જાન્યુઆરીના રોજ બે તબક્કામાં યોજાનારી આ પરીક્ષામાં પંચમહાલ જિલ્લામાં કુલ ત્રેવીસ પરીક્ષા કેન્દ્રો અને બસો તેત્રીસ બ્લોકમાં કુલ પાંચ હજાર પાંચસો સિત્તેર ઉમેદવારો પરીક્ષા આપશે, જેના માટે તંત્ર દ્વારા જરૂરી આયોજન કરવામાં આવી રહ્યું છે.
વ્યવસ્થિત સૂચનાઓ શું છે?
કરવાના છે. તકેદારી અધિકારી શ્રી છે અને આયોગના પ્રતિનિધિ શ્રી ઉપસ્થિત છે.
ઓકે, બધા જ હાજર છે? કોઈ ગેરહાજરી પણ છે કોઈ પણ જગ્યાએ?
બે જણ કદાચ.
નું સમાવેશ આપની માર્ગદર્શિકામાં છે જ, એટલે આપની જેને જેને પણ જે જે રોલ અને રિસ્પોન્સિબિલિટી છે, તમારી લગત સૂચનાઓ તો ખરી જ, ઓફકોર્સ એ તો આપણે વાંચવાનું જ છે. પરીક્ષા જીપીએસસી, યુપીએસસી કે પસંદગી સમિતિની કોઈ ને કોઈ પરીક્ષા પાસ કરીને જ આપણે અહીંયા છીએ અને આ જ આપણી વ્યવસ્થાની મજા છે કે જે મહેનત કરે, વ્યવસ્થિત કરે તો એ ઉપર સુધી પહોંચી શકે. વાળા કેન્ડિડેટ છે, જે મહેનત કરી રહ્યા છે, એને ભવિષ્યની તક મળે, જે રીતે આપણે બધાને મળી છે જીપીએસસી. આવતા રવિવારે સાતમી તારીખના રોજ જિલ્લામાં જીપીએસસી વર્ગ એક, વર્ગ બે અને ચીફ ઓફિસર નગરપાલિકાની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. એના માટે જિલ્લા કક્ષાએ આપણી તૈયારીઓ પૂરી થઈ ગઈ છે. અલગ અલગ સ્ટાફની જે નિમણૂક છે, અલગ અલગ અધિકારીઓની જે નિમણૂક છે એ પણ કરી આપી છે અને હાલ તમામ અધિકારીઓને આ બાબતમાં તાલીમ આપણે આપી રહ્યા છીએ. પરીક્ષા કેન્દ્ર સુધી પ્રશ્નપત્રો છે સુરક્ષિત વિડીયોગ્રાફી સાથે પહોંચે અને પરીક્ષા કેન્દ્રો ઉપર પણ કોઈ પણ પ્રકારનો બનાવ નહીં બને, કોઈ પણ પ્રકારની ગેરરીતિ નહીં થાય, એના માટેની બધી જ તૈયારીઓ જિલ્લા કક્ષાએ થઈ ગઈ છે.